દિલ્હીમાં પાણી બિલ માફીને લઈને રાજધાનીના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. દિલ્હી સરકારનું કહેવું છે કે લોકસભા ચૂંટણીમાં સાત સાંસદો જીત્યા બાદ સરકાર દિલ્હીવાસીઓના પાણી બિલને શૂન્ય કરી દેશે. તે જ સમયે bjp ના રાષ્ટ્રીય પ્રવક્તા શહેઝાદા પૂનાવાલાએ દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal પર દિલ્હી જલ બોર્ડમાં વન ટાઈમ સેટલમેન્ટના નામ પર વન ટાઈમ સુપર સ્કેમ કરવાની તૈયારી કરવાનો આરોપ લગાવ્યો છે. ભાજપના પ્રવક્તાએ કહ્યું કે જો લોકોને ખોટા અને નકલી બિલ મળ્યા છે તો તેના માટે જવાબદાર કોણ? તેમણે કહ્યું કે કેજરીવાલને દિલ્હીની જનતાની ચિંતા નથી, બલકે કેજરીવાલ આના દ્વારા કૌભાંડ કરવા માટેનો ઉપાય શોધી રહ્યા છે. દારૂ અને દવાઓ બાદ કેજરીવાલ હવે પાણીમાં પણ કૌભાંડ કરી રહ્યા છે. ભાજપના રાષ્ટ્રીય મુખ્યાલયમાં મીડિયા સાથે વાત કરતા શહેઝાદ પૂનાવાલાએ દિલ્હીની aap સરકાર પર પાણી અને દારૂના સિત્તેર હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ કરવાનો આરોપ લગાવ્યો અને કહ્યું કે કેજરીવાલના નેતૃત્વમાં આજે દિલ્હી જલ બોર્ડનો સામનો કરવો પડી રહ્યો છે. ભ્રષ્ટાચાર, કમિશનરિંગ અને અન્ય દરેક મુદ્દાઓને તે તમામ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું કેન્દ્ર બની ગયું છે. તેમણે દિલ્હી જલ બોર્ડના ઓડિટની પણ માંગ કરી હતી. અગાઉ પૂનાવાલાએ મનીષ સિસોદિયાની ધરપકડની એક વર્ષ ગાંઠને ભ્રષ્ટાચારની વર્ષગાંઠ ગણાવી હતી અને કહ્યું હતું કે દિલ્હીમાં ભ્રષ્ટાચારનો જમણો હાથ જેલના સળિયા પાછળ રહ્યાને આજે એક વર્ષ થઈ ગયું છે, પરંતુ આજે માફી માંગવાને બદલે કેટલાક લોકો જેઓ આ ભ્રષ્ટાચારના સૂત્રધાર છે તેઓ પોતાના માટે નોબલ પુરસ્કારની માંગ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે એક વર્ષ પછી આ લોકોને રાહત આપવાને બદલે સુપ્રીમ કોર્ટો ત્યાં સુધી કહ્યું કે દારૂ કૌભાંડમાં ત્રણસો આડત્રીસ કરોડ રૂપિયાની મની ટ્રેલ છે અને તેમના તમામ ભ્રષ્ટાચારના સહયોગીઓ સંજય સિંહ, વિજય નાયર અને મનીષ સિસોદિયાની ધરપકડ કરવામાં આવી છે. મહિનાઓ સુધી રાહત ન મળી, પરંતુ જે arvind kejriwal તેમના માટે ભારત રત્ન માંગી રહ્યા છે તે આજે પોતાના માટે નોબલ પુરસ્કારની માંગ કરી રહ્યા હતા.
दिल्ली जल बोर्ड का रेवेन्यू सरप्लस में क्यों नहीं हुआ? कि जो केजरीवाल जी कहते हैं कि मैंने सारी चीजों को ठीक कर दिया है, मैंने रेवेन्यू दिल्ली सरकार का सरप्लस में लाने का काम किया है। यदि आपने दिल्ली सरकार का सरप्लस रेवेन्यू कर दिया है तो पिछले दस वर्षों में दिल्ली जल बोर्ड का रेवेन्यू सरप्लस में क्यों नहीं हुआ? आज दिल्ली जल बोर्ड पर जो कर्जा बीस हजार करोड़ से कम का था, दो हज़ार इक्कीस, बाईस, तेईस आते आते दिल्ली जल बोर्ड पर अस्सी हजार करोड़ का कर्जा है।